નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે એક વાત કરવાના છીએ કે પેન્શનને લગતી, તો કે અઢાર મહિનાનું જે બાકી મોંઘવારી ભથ્થું છે એ ક્યારે ચૂકવાશે અને વ્યાજ સહિત આપવામાં આવશે કે નહીં, એની તમામ વિગત આપણે આજના વિડીયોમાં વિગતવાર કરવાના છીએ. તો મિત્રો, અમારી ચેનલ પર બન્યા રહેજો અને અમારી ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જાન્યુઆરીમાં કેન્દ્ર સરકારે મોંઘવારી ભથ્થું એટલે કે DA બે હજાર પચીસમાં બે ટકાથી વધારીને પંચાવન ટકા જેટલું કરવામાં આવ્યું હતું. જ્યારે જાન્યુઆરીથી માર્ચ બે હજાર પચીસ સુધીના ત્રણ મહિનાના બાકી પગાર કર્મચારીઓને એપ્રિલ મહિનાના પગાર સાથે ચૂકવવામાં આવશે. આ જે નિર્ણય છે એ કેન્દ્રીય કર્મચારીઓ માટે રાહતનો વિષય છે, પરંતુ જે કોરોના સમયગાળા દરમિયાન બંધ કરાયેલા અઢાર મહિનાના ડીએનો મામલો હજુ પણ પેન્ડિંગ છે, જેના પર સરકાર હજુ સુધી કોઈ પણ સ્પષ્ટ નિર્ણય લઈ શકી નથી. તો મિત્રો, કોરોના કાળ દરમિયાન ડીએની ચૂકવણી બંધ થઈ ગઈ હતી. કોવિડ ઓગણીસ મહામારી દરમિયાન આર્થિક સંકટનો હવાલો આપતા કેન્દ્ર સરકારે જાન્યુઆરી બે હજાર વીસથી જૂન બે હજાર એકવીસ સુધી અઢાર મહિના માટે મોંઘવારી ભથ્થામાં ત્રણ હપ્તા સ્થગિત કર્યા હતા. એ સમયે સરકારે કર્મચારીઓને અગિયાર ટકા મોંઘવારી ભથ્થાની ચૂકવણી અટકાવીને જુલાઈ બે હજાર એકવીસથી ડીએની ચૂકવણી ફરી શરૂ કરવામાં આવી હતી. છેલ્લા અઢાર મહિનાથી રોકેલા ભથ્થાના બાકી ચૂકવણી હજુ સુધી ચૂકવવામાં આવ્યા નથી. તે ઉપરાંત કર્મચારી સંગઠનની માંગણીઓ અને પ્રયાસો નેશનલ જોઈન્ટ કાઉન્સિલ ઓફ એક્શનના વરિષ્ઠ સભ્ય અને ઓલ ઇન્ડિયન ડિફેન્સ એમ્પ્લોયડ ફેડરેશનના જનરલ સેક્રેટરી શ્રી કુમારના જણાવ્યા અનુસાર શ્રી કોરોના સમયગાળા દરમિયાન બંધ કરાયેલા અઢાર મહિનાના ડીએઆર ચૂકવણી માટે લડાઈ ચાલુ થઈ છે. તો National Council of Staff site દ્વારા કેબિનેટ સચિવને પત્ર લખવામાં આવ્યો છે. આ ઉપરાંત આ સંદર્ભમાં એક વિગતવાર અહેવાલ પણ નાણાં મંત્રાલયને સુપરત કરવામાં આવ્યો છે. કેન્દ્રીય કર્મચારી સુસંગઠનો પણ સરકારને સુપ્રીમ કોર્ટનો એક મહત્વપૂર્ણ નિર્ણયનો ઉલ્લેખ કર્યો છે અને આ નિર્ણયમાં સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કર્યું હતું કે આવા કિસ્સાઓમાં કર્મચારીઓને છ ટકા વ્યાજ સાથે બાકી રકમ આખી ચૂકવવી પડશે. તેમ છતાં પણ સરકાર આ નક્કર પગલાં લેવાનું ટાળી રહી છે, જેના કારણે કર્મચારીઓમાં નિરાશા વધી રહી છે. મિત્રો, ચોત્રીસ હજાર ચારસો બે કરોડ રૂપિયા કેન્દ્રીય કર્મચારીઓના તમામ સંગઠનોએ સરકારને ચોત્રીસ હજાર ચારસો બે કરોડ રૂપિયા બાકી ચૂકવવા માટે સતત વિનંતી કરી રહ્યા છે અને ત્યારબાદ ઘણા કર્મચારી સંગઠનોએ નાણાં મંત્રાલયને આ અંગે ગંભીરતાથી વિચાર કરવા વિનંતી કરવાઈ રહી છે. પરંતુ મિત્રો, કોરોના સમયગાળા દરમિયાન બંધ કરાયેલા અઢાર મહિનાના ડીએઆર બાકી ચૂકવણી સંબંધિત છે, જે હજુ સુધી ચૂકવવામાં આવ્યા નથી. ત્યારબાદ મિત્રો, કેન્દ્રીય સરકારી કર્મચારી સંગઠનો દ્વારા બાકી રહેલા ડીએની રકમ ચૂકવણી માંગ કરવામાં આવી રહી છે. બાકી રકમ ચૂકવવા માટે હાલમાં જે શરતો છે તે વ્યવહારુ નથી. નાણાં રાજ્યમંત્રીએ સંસદમાં એમ પણ જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારની રાજકોષીય ખાત હજુ પણ એફઆરડીએમ કાયદામાં નિર્ધારિત સ્તર કરતાં બમણી ચાલી રહી અને કર્મચારીઓની નિરાશા અને આગળનો રસ્તો. કેન્દ્ર સરકારના આ વલણ પરથી સ્પષ્ટ થાય છે કે હાલમાં તે કર્મચારીઓના ચોત્રીસ હજાર કરોડ રૂપિયાથી વધુ બાકીના ડીઆરની રકમ ચૂકવવા પક્ષમાં નથી. આનાથી જે મિત્રો લડત છે એ ચાલુ રાખવા માટે પ્રતિબદ્ધ છે. આશા રાખીએ કે જાન્યુઆરી કર્મચારીના બે હજાર પચીસથી એપ્રિલ મહિનાના પગાર સાથે ડીએમાં બે ટકાનો વધારાનો લાભ મળશે, પરંતુ જૂના અઢાર મહિનાના જે બાકી પગાર છે એ ક્યારે ચૂકવણી કરવામાં આવશે તે હજુ સુધી અનિશ્ચિત છે. કર્મચારીઓના સંગઠનો તેમની માંગણીઓ પર અકરક છે અને આશા રાખીએ છીએ કે જ્યારે આર્થિક પરિસ્થિતિ સુધરશે ત્યારે સરકાર તેમની વ્યાજબી માંગણી સહિત વિચાર કરશે. તો આ હતી આજની અપડેટ. આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.